જૂનાગઢના માણાવદરના ત્રંબકેશ્વર મહાદેવ મંદિરે અને સંત શ્રી નેહલગીરી બાપુના આશ્રમે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
અંધકારમાંથી જે બહાર લાવે તે ગુરુ, જીવ સાથે શિવનું એકાકીકરણ કરાવે તે ગુરુ, વિષ પી અમૃતનું પાન કરાવે, અમરતત્વ પ્રદાન કરાવે તે જ સાચા ગુરુ. ધ્યાન કરવા યોગ્ય ગુરુજીની મૂર્તિ છે, પૂજા કરવા યોગ્ય ગુરુજીના ચરણ કમળ છે, મનન કરવા યોગ્ય ગુરુજીનું વાક્ય છે અને મુક્તિનો હેતુ ગુરુકૃપા છે.
નેહલગીરી બાપુના આશ્રમે અમે આજે ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ. તો આજે ઘણી સંખ્યામાં અહીંયા ગુરુપૂજન કરવા માણસો આવે છે. ગુરુપૂજન કરવાનો સમય છે સવારે પાંચ કલાકે અને બપોરે મહાપ્રસાદી અને સાંજે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. જય ગુરુદેવ.
છેલ્લા કેટલા વર્ષથી અહીં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે?
ઘણા વર્ષોથી અમે અહીંયા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરીએ છીએ.
આજે ગુરુ પૂર્ણિમાના દિવસે માણાવદર વાસીઓએ જેમના ખરા હૃદયથી પોતાના હૃદય સ્થાને બેસાડ્યા છે, જેવા બ્રહ્મલીન એકસો આઠ શ્રી રઘુવીરદાસજી બાપુની આરસની પ્રતિમાનું લોકો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. આખા ગુજરાતમાં માણાવદરનું ત્રંબકેશ્વર મહાદેવ મંદિર એવું છે કે જ્યાં બે બે પોઠિયા સાથે શિવજીની પૂજા થાય છે. આ મંદિરની સ્થાપના રઘુવીરજી બાપુ દ્વારા કરવામાં આવી છે.
ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે આજે ઉજવાતો વ્યાસ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ આજના દિવસે આ પાવન પર્વને વિશે આપણે સૌ ભેગા થઈ સદગુરુ ભગવાનના ચરણમાં વંદના ભાવાંજલિ અર્પણ કરવા પધાર્યા છીએ. અત્રે ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં શ્રી સદગુરુ ધામનું નિર્માણ, રઘુવીર ધામનું જે નિર્માણ થઈ રહ્યું છે, ત્યાં આજે ગુરુ પૂર્ણિમાને દિવસે પતિત પાવન અવસરે ગુરુ પૂજન તેમજ
માણાવદરના ખખાવી રોડ પર આવેલ સંત શ્રી નેહલગીરી બાપુ આશ્રમે પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જ નેહલગીરી બાપુને આશ્રમે ભક્તોની ભીડ જામી હતી ગુરુપૂજન કરવા માટે, જેમાં સવારે પાંચ કલાકે ગુરુપૂજન, બપોરે મહાપ્રસાદી અને રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.